ગરમીની સિઝનમાં મોઢામાં મૂકતા ઓગળી જાય એવા mango laddu બનાવવા માટે મેં અહીંયા એક નંગ કેસર કેરી લીધી છે. તેને આ રીતના નાના પીસમાં કટ કરી કેરીને મિક્સર જારમાં એડ કરી ગ્રાઇન્ડ કરી લેશું. ગ્રાઇન્ડ થઈને તૈયાર થયેલા આ કેરીના પલ્પને પેનમાં એડ કરી બે મિનિટ માટે કૂક કરી લેશું. તો બે મિનિટ પછી આ રીતના કેરીના પલ્પમાં બબલ્સ આવવા લાગ્યા છે. તો હવે તેમાં એક કપ જેટલી ખાંડ એડ કરી તેને સારી રીતના મિક્સ કરી લઈએ. તો લગભગ બે થી ત્રણ મિનિટ પછી ખાંડ મેંગો પલ્પ સાથે મેલ્ટ થઈ ગઈ છે અને મેંગો પલ્પ થોડો ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. હવે એક કપ દૂધની તાજી મલાઈ એડ કરી મિક્સ કરી લેશું. તો અહીંયા સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે બે કપ કોપરાનું છીણ એડ કરી સારી રીતના મિક્સ કરી લેશું. તો લગભગ બે મિનિટમાં ટોપરાનું છીણ સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે એક મોટી ચમચી એલચી પાવડર એડ કરી મિક્સ કરી લેશું. લડ્ડુના સોફ્ટનેસ અને શાઇન આપવા માટે એક ચમચી ઘી એડ કરી મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું લાડુ માટેનું મિશ્રણ પેનમાં ચોંટતું નથી અને આ રીતના સરસ ભેગું થઈ જાય છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી મિશ્રણને ઠંડુ કરી લઈએ. તો દસ થી પંદર મિનિટ પછી લાડુનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે લાડુ બનાવવા માટે થોડા મિશ્રણને હાથમાં લઈને લાડુનો શેપ વાળી લઈએ અને તૈયાર થયેલા લાડુને ટોપરાના છીણથી કોટ કરી લઈએ. હવે ઉપરથી બદામનું પીસ રાખી દઈશું. તો જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા mango laddu તૈયાર છે.